Soch News, एक नई सोच के साथ।
કલોલના ઇસંડ ગામે શ્રીમદ ભાગવત સપ્તાહ કથાના ત્રીજા દિવસે કાલુપુર સ્વામિનારાયણ મંદિરના ગાદીપતિ કૌશલ્ય મહારાજ એક હજાર આઠ અને નાયબ પૂર્વ મુખ્યમંત્રી નીતિનભાઈ પટેલ પધાર્યા હતા. તારીખ પંદર ડિસેમ્બરથી એકવીસ ડિસેમ્બર આ કથાના વક્તા મહંત શ્રી નારાયણઘાટના સત્ય સંકલ્પ દાસજી દ્વારા ભક્તિનું રસપાન કરાયું. કલોલ તાલુકાના ઇસંડ ગામે વર્ષો જૂના સ્વામિનારાયણ મંદિર તથા સમસ્ત પાટીદાર પરિવાર દ્વારા શ્રી સ્વામિનારાયણ મંદિર ખાતે દ્વિતીય દિવ્ય પાટોત્સવ અને શ્રીમદ ભાગવત સપ્તાહ કથાનું આયોજન કરવામાં આવ્યું. આ પાટોત્સવ નિમિત્તે દ્વિતીય પાટોત્સવ અને શાકોત્સવ નિમિત્તે ત્રીજા દિવસે કાલુપુર સ્વામિનારાયણ મંદિરના ગાદીપતિ ગુજરાતના પૂર્વ નાયબ મુખ્યમંત્રી નીતિનભાઈ પટેલ પણ આ ભક્તિ કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા, જેમાં કાલુપુર સ્વામિનારાયણના ગાદીપતિ કૌશલ્ય મહારાજ એક હજાર આઠનું પૂજન અને આરતી પૂર્વ સરપંચ સ્વર્ગસ્થ કાંતિભાઈ પટેલ પરિવાર દ્વારા કરવામાં આવ્યું. તેમજ પૂર્વ નાયબ મુખ્યમંત્રી નીતિનભાઈ પટેલનું પણ ફુલહાર પહેરાવી સ્વાગત કરવામાં આવ્યું.
જય સ્વામિનારાયણ. મારું નામ પાડ છે. ઈસંડ ગામની આંગણે આજે દ્વિતીય પાટોત્સવ સ્વામિનારાયણ મંદિરનું જે થઈ રહ્યું છે તેના નિમિત્તે શ્રીમદ ભાગવત સપ્તાહનું આયોજન પંદર તારીખથી લઈને એકવીસ ડિસેમ્બર સાત દિવસનું કરવામાં આવ્યું છે. સ્વામિનારાયણ મંદિર વર્ષો જૂનું મંદિર છે, અમારા બાપ દાદા ઓળખોનું. એનો બે હજાર બાવીસમાં અમે જીર્ણોદ્ધાર કર્યો તો ફરીથી પૂર્ણ પ્રાણ પ્રતિષ્ઠા કરી અને આજે એનો દ્વિતીય પાટોત્સવ હતો. આજનો આ ત્રીજા દિવસે મહારાજ શ્રી કૌશલ્ય મહારાજ આજે આવ્યા હતા, તેમની સાથે સતમંડળ આવ્યું હતું. સાથે સાથે નીતિનભાઈ પટેલ આવ્યા હતા, જે પૂર્વ નાયબ મુખ્યમંત્રી ગુજરાત રાજ્યના, જેમણે બી આશીર્વચન આપ્યા. આ શુભ પ્રસંગે ગામના આજુબાજુના લોકો બી આવ્યા હતા અને આજે શાકોત્સવનું સરસ મજાનું આયોજન પણ કરવામાં આવ્યું હતું.